ભુજ શ્રી હનુમાન ટેકરીમાં 11 દિવસીય અખંડ રામધૂન જપ યજ્ઞનું આયોજન. ભુજ મુન્દ્રા રોડ ઉપર ભારાપર સેનેટોરિયમ સામે આવેલ શ્રી હનુમાન ટેકરી મંદિરમાં મહંત શંભુદાસજી મહારાજ દ્વારા છેલ્લા 10 વર્ષથી દર વર્ષે લાભ પાંચમથી કાર્તિક પૂર્ણિમા સુધી 11 દિવસીય અખંડ રામધૂન જપ યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. ચાલુ વર્ષે પણ લાભ પાંચમના શુભ દિવસે ભુજ બિલેશ્વર મંદિરના મહંત મોતીદાસજી મહારાજ અને અયોધ્યાના સંત મહાત્માઓની પાવન ઉપસ્થિતિમાં યજ્ઞના શ્રી ગણેશ થયા હતા. યજ્ઞ 5 નવેમ્બર 2025ના રોજ બપોરે હોમાત્મક યજ્ઞ સાથે પૂર્ણ થશે એવી માહિતી મહંત પૂજ્ય શંભુદાસજી મહારાજે આપી. મંદિરના નિમંત્રણ મુજબ ભક્તોને અખંડ રામધૂન જપ યજ્ઞના દર્શનનો લાભ લેવા તેમજ ટેકરી મધ્યે નૂતન હનુમાનજી મંદિરના નિર્માણ કાર્યમાં યથાશક્તિ સેવા પુષ્પ અર્પણ કરવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે.
દિવાળી સ્પેશિયલ ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય શોરૂમ ધવલ એપ્લાયન્સીસ, અનમ રિંગ રોડ, ભુજ. ગેસ ચૂલા, hob chimney, juicer, mixture, micro, pizza oven, air fryer, લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.